જૂના રાજનો અધૂરો રસ્તો જૂના રાજ રસ્તો જૂના રાજનો રસ્તો રસ્તો ભાઈ તું માગે બરો સૈતર ભાઈ તું માગે બરો સૈતર ભાઈ તું માગે બરો જૂના રાજનો અધૂરો રસ્તો જૂના રાજનો અધરો રસ્તો માંગે અમારી માંગે ભારત માતા કી ભારત માતા કી ભારત માતાજી હો

કોટીન રાજા કહેવાય એનું ત્યાં હતું બાદમાં ગોહિલ વંશનું નિવાસસ્થાન હતું અને ત્યાં આજે પણ અઢારસો ચોત્રીસનું નીલકંઠવેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર છે અને આજે પણ રાજગાદી છે એનો આખું મહેલો છે આ છે તો બધું જ છે પર્યટકનું સ્થળ તરીકે પણ વિકસિત થાય એવી રીતના છે અને આ કરજણ ડેમ જ્યારે બન્યો ત્યારે આજુબાજુના ગામોને બધાને વિસ્થાપિત કરવામાં આવ્યો જે મૂળ રસ્તો હતો તે ડેમમાં થઈને નીકળે છે એટલે અડધો જ રસ્તો હવે બચેલો છે છે એ ડામર સપાટીનો જ પણ આ બે હજાર ચોવીસમાં જ્યારે માર્ચ મહિનામાં ડામર રોડ મંજૂર થયો અને સ્ટ્રકચરના કામો ચાલુ થયા ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા એ વાહનો જપ્ત કરીને એ રોડનું કામ બંધ કરાવી દેવામાં આવ્યું છે જેના કારણે ત્યાં આજે એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી બસ પણ જઈ શકતી નથી અને વિદ્યાર્થીઓ અપડાવણ કરે કોઈ રોજગાર માટે જાય કે કોઈ મહિલાઓને ડિલિવરી માટે પણ દુખાવો પીડા થાય તો એને લાવવા માટે ઝોલીમાં લાખીને લાવવું પડે છે એટલે જૂનાગઢ છે વેરીસાલ છે કમોદિયા છે પાંચખાડી છે પછી દેવહાત્રા છે એવા પહેલાં જૂના રાજ જૂનારા તમામ લોકોની ખૂબ જ હાલાકીમાં છે તો અમારી વિનંતી છે કે એ રોડનું કામ જે પણ નીતિ વિષયક બાબતોના લીધે અટક્યું હશે કદાચ કોઈ પરવાનગી નહીં બાકી હશે કાથે પણ હાલના તબક્કે જોઈએ તો ખૂબ જ તકલીફ છે અમારે ડીસીએફ સાહેબ તરીકે આપને અને કેવડિયા કહેવાનું છે એક બાજુ કેવડિયામાં પ્રોજેક્ટ આવે છે તો એના માટે તો રાતોરાત કામકાજ ચાલુ થઈ જાય છે ને આ તો મૂળ રસ્તો છે મૂળભૂત પાયાની સુવિધાનો પ્રશ્ન છે એટલે આ રોડ પણ દિન પંદરમાં ચાલુ થાય એવી અમારી માંગણી છે આ બધા જ વડીલો અસરગ્રસ્ત ગામના વડીલો છે પોતે સરપંચો તાલુકા પંચાયતના સભ્ય માજી સરપંચો વન સમિતિના પ્રમુખો બધા જ એવા છે બીજું પર્યટકના સ્થળ તરીકે પણ ડેવલપ થાય એવું છે મિની સ્વિટરલેન્ડ

એના માટે અમારી લાગણીને માગણી છે કે આર ઓ નું કામ સત્વરે ચાલુ કરવામાં આવે અને જે લોકોને હાલાકી પડે છે એનું નિરાકરણ લાવવામાં આવે એ રીત આપશ્રીને અમારી માંગણી છે ના નિવેદન ઉંભર એ ઉંગર સરકડી આ કે જી જી હા એમાં અમારે ફોરેસ્ટ એક્ટ મંજૂરી જી જી મંજૂરી નહીં તો

આઝાદી પેલાનો રોડ છે અને એ રોડ નવું કોઈ ઝાડ કપાવવાનું નથી નવું જૂનો રોડ છે હા જૂનો રોડ છે ડામર સપાટી નો રોડ છે એને જ નવો ડામર રોડ બનાવવાનો છે પણ ખબર નહીં શું થયું ત્યારે સ્ટ્રક્ચર નું કામ ચાલતું હતું તો ફોરેસ્ટ વિભાગ જઈ એના વાહનો જપ્ત કરી લીધા એટલે કોન્ટ્રાક્ટર એના બીકે પછી કામ કરવા આવતા નથી તો સતવરે નિરાકરણ આવે એવી અપેક્ષા અને આશા રાખીએ છીએ રજવાદ આપું ફોરવર્ડ કરી દઉં મેં બીજું આપું બાદ નહીં કરું હા હા ਜਿੰਨਾ ਜਲਦੀ ਹੋ ਜਾਏ ਜਣਤ ਇਸ ਐਡਰੈਸ ਠੀਕ ਹੈ ਠੀਕ ਹੈ ਧੰਨਵਾਦ